હેલો દોસ્તો, સૌને ઓમ નમો નારાયણ. તો આજે એક નવા જ વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે. અમે આવી ગયા છીએ પાલીતાણાથી 10એક કિલોમીટર દૂર અને અમારા ગામ નવા લોંચડાથી 2 કિલોમીટર દૂર તથા રતનપરથી 2 કિમી દૂર આવેલા ખોડિયાર આશ્રમમાં. અહીં આપણે bapu munibharti સાથે બેસીને સત્સંગ કરવાનો છે, પણ સાથે સાથે અમને અહીં એક મસ્ત ફકીરની મુલાકાત પણ થઈ અને તેમની સાથે પણ સત્સંગ કરવાની ખૂબ જ મજા આવી. તો ચાલો આ સુંદર પવિત્ર જગ્યાના દર્શન કરીએ અને સત્સંગનો લાહવો લઈએ. આ fakir Saibapu તરીકે ઓળખાય છે અને તેમણે jagtapir તરીકે એક સ્થળ આવેલું છે, ત્યાં 8 વખત રામકથા પણ કરાવી છે. તો ચાલો આવા ફકીરને પણ આપણે મળીએ. અહીં માતાજી ખોડિયારમાંનું એક સુંદર મંદિર આવેલું છે. માતાજી ખોડિયારમાં સાક્ષાત બિરાજમાન છે. હવે આપણે બાપુના ધૂણા પાસે જઈ સત્સંગનો લાભ લઈએ.
આજે અમે munibharti બાપુના આશ્રમની અંદર આવ્યા છીએ, જે ખોડિયાર આશ્રમથી ઓળખાય છે. લોહીસડાથી 2 કિલોમીટર દૂરની અંદર છે. ખરેખર સંત મિલન કો જાઈએ જપ નમાવીએ શીશ, એક ગુના તો ક્યાં કરે, લાખો ગુના બક્ષિસ. અને ખરેખર આ સંતોનું હૃદય કેવું હોય છે, અને એ તો મૃદુ મંગલમય સંત સમાજ, જો જગ જંગમ તીરથ રાજુ. તો એવા પૂજ્ય બાપુના શરણોમાં વંદન. ખરેખર સંતોનું હૃદય છે ને, મૃદુ મંગલમય સંત સમાજુ, જો જગ જંગમ તીર્થ રાજુ. ખરેખર આ જગતનું હાલતું ચાલતું તીર્થ હોય ને તો એ આવા સંતો છે. અને એ જ તે અહીં bapu પોતે yog guru પણ છે, યોગની અંદર માહિર છે. અને પોતે અહીં જે તમે સામે જગ્યા જોઈ રહ્યા છો ત્યાં ashtangyogનું bapu વાત કરવાના છે અને ત્યાં આખા ક્લાસ લાવવાના છે. યમ, નિયમ, આસન, પ્રાણાયામ, પ્રત્યાહાર, ધ્યાન, ધારણા અને સમાધિ જે પોતે પામ્યા છે. અને ખરેખર ભારતીય સંસ્કૃતિનો જે વારસો છે એ આવા સંતો પાસે છે. એ આપણને પોતાના જીવન દ્વારા અને કવન દ્વારા સમજાવતા હોય છે. અને આ ધૂણો છે, bapu અહીં જ bapu બેઠા હોય છે અને ગમે તે આવે દુખિયાઓ, bapu બધાને સાંભળે છે.
બીજાના દુઃખ છે એ દુઃખ બધાના સાંભળે છે અને એના માર્ગદર્શન આપતા હોય છે. અને ખરેખર વેદનો જે પ્રથમ મંત્ર છે, યજ્ઞ મીંડે પુરોહિતમ યજ્ઞસ્ય દેવમ ઋત્વિજમ હોતારમ રત્ન ધાતમમ. આ અગ્નિ છે, અગ્નિ એ શું છે? અગ્નિ મુખમ, અગ્નિનું મુખ છે, એની અંદર જે કંઈ હોમવામાં આવે છે તે દેવતાઓ સુધી લઈ જાય છે. તો bapu સતત ને સતત આ ધૂણા પાસે બેઠા હોય છે. આ ચેતન ધૂણો છે bapu. તો આ ચેતન ધૂણાની પાસે જ બધા જ તે બાપુના હરિભક્તો અહીં આવતા હોય છે અને જે કોઈ પોતાની કથા કે વ્યથા bapu સુનાવતા હોય છે, bapu બધાને સાંભળતા હોય છે. તો બાપુના શરણોમાં પુનઃ પુનઃ વંદન.
આકાર કહેતા કે જેને જ્યાં આકાર નથી, રંજ નથી, એવા સ્વરૂપે આપણે બધાએ આપણા પિતાજીના શરીરમાં પહેલા જન્મીએ છીએ. આપણો જન્મ તો લાખો વાર પિતાજીના શરીરમાં થાય છે. એ જન્મ મરણના ફેરામાંથી છૂટવા માટે, બચવા માટે આ સાધુ ફકીર આ ઓઢણા પહેરીને તમારી પાસે બેઠા છે. નિરંજન નિરાકાર બી આપણે છે. એમાંથી જ્યારે આપણે એક લોક બદલી અને બીજા લોકની અંદર જાય છે, જેને હિરણ્ય ગર્ભલોક કહેવામાં આવે છે, ત્યાં આપણો આકાર બંધાઈ જાય છે. આકારની અંદર એવો એક ગુપ્ત ભરેલો રહસ્ય શબ્દ છે કે પેલા હું જન્મ્યો, પછી જન્મે મોટો ભાઈ, આ બેયના જન્મ થયા પછી એમ કેમથી પછી બાપ જન્મે અને પછી છેલ્લે જન્મે મેરી માય કે.
વાહ વાહ, કબીર bapu.
આ શબ્દની અંદરથી ઓળંગી અને આપણે આકારમાં આવીએ છીએ. આકારમાંથી આવી ગયા આપણે ઓમકારની અંદર. ઓમકાર શબ્દ નથી, સ્વયં મુદ્દો છે. આ બધા ઓમકાર છે. આ ઓમકારને સજ્જનનો સંગ કરાવો તો એ ઓમકાર સિદ્ધ થયો કહેવાય. આ ઓમકારને દુરીજનનો સંગ કરાવો એ ઓમકાર વ્યર્થ ગયો કહેવાય. તમારે સજ્જનનો સંગ કરવો, સારા માણસો હારે બેસવું, સારા વિચાર લાવવા, સમાજને કામ આવે એવું વિચાર લાવો, દેશને કામ આવે એવો વિચાર લાવો, બેન દીકરીઓની ઇજ્જત કરવી, આ આપણો સત્ય ધર્મ છે. આ નિયમ પ્રમાણે બધાને ધર્મનું જ્ઞાન આપવું એ અમારો ધર્મ છે. ઓમ નમો નારાયણ. બેટા સુખી થાવ, આગળ વધો.
ખૂબ ખૂબ આગળ.
આનંદ સંત ફકીર કરે વો આનંદ નાહી અમીરી મેં, જો આનંદ સંત ફકીર કરે છે. જે આનંદ છે, ખરેખર આનંદનો અર્થ છે આનંદમય કોષ છે, અન્નમય કોષ, મનોમય કોષ, આ પંચકોશ છે બાપુ. આ પંચકોશમાં સૌથી ઉપર હોય તો એ આનંદમય કોષ છે. અને આનંદની અંદર સતત આઠે પોર જેને આનંદ છે એવા સાંઈ બાબા પણ આપણી સાથે છે. તે જ્યાં સનાતન ધર્મની સેવા ધુરાવો છે એની વિશે વાત કરશે. હૃદયમાં જો તપાસીને છુપાયેલો ખજાનો છે, ધરી લે ધ્યાન ઈશ્વરનું, એનો ભેદ ન્યારો છે. અને એ જ વાત છે એ વેદની અંદર બાપુ અથર્વ વેદની અંદર 30મા શ્લોકની અંદર 30મા કાંડની અંદર વાત કરી છે. અષ્ટદશ ચક્ર નવ દ્વારા તેષાનામ પુર અયોધ્યા. આ આપણું શરીર છે ને એનું અયોધ્યા નામ આપેલું છે. અષ્ટચક્ર, 8 ચક્ર છે, 9 દ્વાર છે અને એની અંદર એક જ્યોતિર્મય આત્મા બિરાજે છે. એને તપાસવાની વાત કરી છે. તો પૂજ્ય સાંઈ બાબાને વાત કરું કે આપ વાત કરશો?
વાત કરવામાં તો પહેલા જાણે હું મારો પરિચય આપું. મારું નામ છે સમંદર અલી શાહ સાંઈ શમ્મા અલી શાહ રફાઈ. સમંદર અલી મારું નામ છે અને મારા ગુરુનું નામ છે શમ્મા અલી. આમાં ગુરુ શિષ્યનો નાતો હોય ને બાપા, એમાં શિષ્યમાં મારું નામ છે સમંદર અલી શાહ. મારા મુર્શદ જે મારા ગુરુ એનું નામ છે સાંઈ શમ્મા અલી શાહ અને રફાઈ ઘરાણાના અમે લોકો ફકીર છીએ. આમાં બધી આવે ને સાધુમાં એવી રીતે 10 નામી આવે છે, સીતારામ પંથ આવે છે, ઉદાસી પંથ છે, નાથજી પંથ છે, એવા જેમ જેમ પંથ, એમાં ફકીરોમાં એવું છે. એમાં 14 ખાનવાદા 9 ગીરો. જન્મભૂમિ ભાવનગરનું, જિલ્લો ભાવનગર, તાલુકો ઘોઘા, એવું જૂના પાદર કરીને ગામ છે. ત્યાં મને માલિકે મને પેદા કર્યો જૂના પાદરમાં. પછી જન્મભૂમિ એ થઈ, પછી કર્મભૂમિ મારી થઈ ઘોઘાપટ્ટી છે, દરિયાકાંઠો બધો, દરિયાકાંઠાના ગામડા છે, હાથબ ને કોળિયાક ને મીઠી વીડી ને ખદરપર ને સાયા ને મોરસન ને આ બધા ગામડા. એમાં sthlsar ગામમાં અમારા ભીખારામ બાપાની યાદ આવી. વાત કરીએ તો એનું તો જેટલું વર્ણન કરીએ એટલું ઓછું પડે એવું છે અમારા ભીખારામ બાપાનું ગામ. સરવણિયા મહાદેવ આશ્રમનું નામ છે સરવણિયા મહાદેવ, ગામનું નામ છે sthlsar અને બાપાનું નામ છે ભીખારામ બાપા. એટલે એ 14 વર્ષનો જે મને ત્યાં જે રહેવાનો અવસર મળ્યો, સ્થળસરની બાજુમાં લાખણકા ગામ છે. હા, તો એ લાખણકાના સીમાડામાં એક જાગતા પીર કરીને ઓળખાય. એ વખતે કોઈ જાગતા પીરનું કાંઈ નામ હતું નહીં, ખોડિયા પીર કહેતા બધા, પણ એ ભીખારામ બાપાએ જાગતા પીરનું નામ પ્રખ્યાત ભીખારામ બાપાએ કર્યું.
એટલે એની પહેલા હું રહેતો હતો આપણા અવાણિયા ગામ છે દરબારોનું, ભાવનગરની બાજુમાં અવાણિયા ગામ છે, અકવાડાની બાજુમાં અવાણિયા. ત્યાં વાવ છે રસ્તાના કાંઠા ઉપર, દાતાર બાપુનો ચીલો કહેવાય, જમેલ શાહ દાતાર, જમેલ શાહ દાતાર બાપુનો ચીલો છે રોડ ઉપર. એટલે વર્ષ દોઢ વર્ષ ત્યાં થયું તો આ બાપુએ કેમ અહીં કામ ચાલુ કરાવ્યું એમ અમારે એક વખત દાતા આવ્યા ત્યાં કે ભાઈ બાપુ આપણે અહીંયા બધું આવું કરવું છે વેડો અને કાંઈક હાથ પગ ધોવાય એવું ને. હા, મેં કીધું કરાય ભાઈ, સારો વિચાર છે તમારો, કરાય. એટલે અમે કામ શરૂ કર્યું. એટલે એ લોકો આવી ઓલી પંચાયત બોળી ગામમાંથી બધા, આ બધું કોને પૂછીને કરો છો તમે? મેં કીધું એ વાત સાચી ભાઈ, મેં કોઈને પૂછ્યું તો નથી. તો એ કે અહીંયા કાંઈ કરતા નહીં તમે પૂછ્યા વગર કોઈ વસ્તુ, અહીંયા એક વ્યાજ જગ્યા તમારી નથી. હા, આ તો બધું ભાઈ પંચાયતનું છે, ઉપર તમારે જે કરવું એ કરો આમાં, બાકી આમાં કાંઈ કામ કરવું નહીં. એટલે અમે વિચાર કર્યો કે સારું અહીંયા કાંઈ જો કરવાનો જે વિકાસ ન થાય તો ત્યાં રહીને આપણે કરવું શું? સાધુ ફકીરનું કામ એવું છે ને, આજ સંજોગ એવો બન્યો, તમે લોકો આવ્યા ને બધું આ કર્યું, એમાં સનાતનની જે વાત આવી ને, તો અમે સનાતનનું પ્રતીક જો તમારી સામે અમે બેઠા છીએ સાધુ ફકીર બે, બાપુ સાધુ છે, હું ફકીરનો બાળક છું.
હા હા
સાધુ ફકીર જો સનાતન ધર્મ આ શીખવાડે છે, સનાતન ધર્મ આ છે, બધાને હારે લઈને હાલવું એ સનાતન ધર્મનું પહેલું કામ છે.
હા હા હા
વાંધા વહટી વિરોધ આ તે બીજું ત્રીજું એ સનાતન ધર્મનું કામ નથી. કોઈનું ક્યાંય બે જણાને ન બનતું હોય એમાં સમાધાન કરાવવું ને એ બહુ મોટામાં મોટું કામ છે ભાઈ.
તલભાર કોઈનું ખરાબ નહીં કરવું કોઈ દિવસ.
હા,
એ સત્ય અને સનાતન. તમે જે જગ્યાએ છો એ સ્થાન તમે હાચવી અને તમારી પાસે જે જ્ઞાન છે એ સત્ય જ્ઞાન આપો, એ સનાતન.
વાહ વાહ.
તમારા થકી કોઈ બાળકનું ભવિષ્ય બને એ સત્ય અને સનાતન.
હા
હાસા જો ગુરુ હોય તો શિક્ષક જ ગુરુ છે, એનાથી મોટો કોઈ ગુરુ જ નથી.
હા
શબ્દ ગુરુજી હોય તો શિક્ષકે જે શબ્દનું જ્ઞાન આપ્યું છે એના માથેથી મંત્ર શીખીએ છીએ આપણે.
હા હા
સત્ય સનાતની છે બેટા. હવ હવના કર્મ પ્રમાણે હવ ઊભા રહી જાઓ, કોઈ દિવસ કોઈનું દિલ ન દુભાવો, બધા માટે પ્રેમ રાખો. તે આથી મોટી કોઈ જગતમાં ભક્તિ જ નથી.
હા.
પ્રેમી ભક્તિ. અને તારું મારું કર્યું પાછું આમાં અટવાણું. સરસ બેટા, નમો નારાયણ.
આ તો બધું સત્ય જ છે, એ તો મશીન ગનની જેમ જ હાલતું હોય, કારણ કે સત્ય જ છે ને, એ બધું કમ્પ્લીટ જ નીકળતું હોય બધું.
લખેલું તમારું.
જાગતા પીરે અમે ગયા, જાગતા પીરે અમારું જોયેલું નહીં, હવે આમાં બધું આવી જવું છે, બાપાનું પેલું આવી જવું છે. એટલે અમે ગયા bhikharambapa આગળ. bhikharambapa આગળ ગયા, ઓમ નમો નારાયણ કરીને બેઠા બાપુ આગળ. બાપુને મેં વાત કરી, મેં બાપુ મારે જાગતા પીરે જવું છે સેવા પૂજા કરવા.
એટલે બાપાએ ઘડીક તો એમ કે જાગતા પીરનું કહે છે, બાપાને ખબર હતી, મને ખબર નહોતી, મેં નહોતું જોયેલું, બાકી બાપાને તો ખબર જ હતી હું છે ને હું નથી. મને કે તમે જોયું છે? મેં કીધું ના બાપા. એટલે છોકરો અત્યારે કરણ કરીને છે, સરવણિયા મહાદેવ ન્યા જ સેવામાં છે, એ sthlsarનો દરબારનો દીકરો છે કરણસિંહ. એ છોકરો એ વખતે નાનો, અત્યારે એ 2-3 છોકરાનો બાપ છે. તો એ કે જા કરણ બાપુને લઈ જાય કે દર્શન કરાય જાગતા પીરના, એટલે પછી ખબર પડે બાપુ એમ કહે છે કે ના જવું છે એમ, જોવે પછી ખબર પડે ને.
હમ.
એટલે અમે તો ગયા ભાઈ. એટલે માલિકીની જમીન છે, મોટાભાઈ ભરવાડ કાબાભાઈ કરીને રાતડિયા ભરવાડ છે મોટાભાઈ, એની જમીન પડતર જમીન છે, એની માલિકીની છે. હવે એમાં પીર બાપાની સમાધિ છે. પણ ખાલી એ વખતે અમે ગયા ને ત્યારે બાવળની અંદર સમાધિ હતી ને બાવળ માથે બહુ મોટો ભાઈ, મતલબ જવું હોય ને તો આપણે નમીન વાંકા વાંકા જવું પડે ને આપણને વાગે બાવળ, એટલો બધો પથરાઈ ગયેલો સમાધિની માથે. પણ ત્યાં માન્યતા એ વખતે એવી હતી કે ભાઈ બાવળીઓ કાઢવાની દાદા રજા આપતા નથી, એટલે આ બાવળ રહી ગયો, નકર આ બધું થઈ જાય એમ. એટલે પેલા દર્શન કર્યા, બાપા આગળ ગયા, કાંઈ કે જી આવ્યા? મેં કીધું હા. તો કેમ થયું? કે જવાનું છે. એટલે જોઈને આવ્યા એટલે ખબર પડે ને ત્યાં કાંઈ હતું નહીં, પીવા પાણી નહીં, રહેવા ઝૂંપડું નહીં, ખાલી બાપાની કાંટામાં સમાધિ હતી એ જ તે, બાકી કાંઈ નહીં. એટલે હા મેં કીધું બાપા જવું છે. તો મને કે ક્યારે જવું છે? દિવાળી પછી રાખો. તો એ કે બનાવી એમને, કે અત્યારે જવું હોય તાત્કાલિક તો ઝૂંપડું કરવું પડે, કારણ કે વરસાદ માથે આવે એમ હતો, વૈશાખ મહિનો હતો, તડકાનો ટાઈમ. એટલે ગયા અમે, નહીં બાપા મેં કીધું જવું જ છે. એટલે તરતો તરત બાપાએ બધું કરાવ્યું તૈયાર, લાકડા ને પતરા ને કડબ ને છોકરાઓ દરબારો ને ટ્રેક્ટર ને ભરીને આવ્યા ને કર્યું તાત્કાલિક ઝૂંપડું ઊભું ને કર્યું રહેણાંક ભાઈ.
ત્યાં તમે રામકથા કરી એમ?
રહેતા રહેતા હા હા 7 વર્ષ તો એમની ઉયા ગયા, અમે કાંઈ ન કરીએ કે કોઈ એવો હુકમ જ ન થયો. પછી અમારે મનુ બાપુ છે પીપળીના, એ એક વખત આવ્યા કે તમારો આ કાંઈ સંકલ્પ સાંઈ એવું કાંઈ કરવું એવું કાંઈ હતું? મેં કહ્યું હા, રામદાસનો મેં ભજનનો પ્રોગ્રામ કરવો એવો ઈચ્છા કરી. મને કે રામદાસનો પ્રોગ્રામ એ થઈ જાય ને બધું સપ્તાહ થઈ જાય. કે દાદા મને એમ કીધું કે સપ્તાહ મારે સાંભળવી રામકથા, જાગતા પીર બાપાએ મને એવું કીધું. મેં કીધું એમ.
હા,
એટલે ભાઈ બધું કર્યું તાત્કાલિક તૈયાર ને રામકથાનું આચરણ કર્યું, એ શરૂ કરાવ્યું બાપુએ કથા. પછી તો 8 થઈ, 8 રામકથા થઈ.
8 રામકથા કરી. હમ.
એમાં મોરારી બાપુનું આગમન થઈ ગયું, મોરારી બાપુ આવી ગયા જાગતા પીરમાં.
વાહ વાહ વાહ.
હા, બાપુને અમે ગયા કહેવાનું, બાપુએ જ રામકથાનું મુહૂર્ત અમને આપ્યું કે જાઓ આ ટાઈમે ચાલુ કરી દેજો, હું આવી જઈશ.
હમ.
અમે શરૂ કરીને મોરારી બાપુ પણ આવી ગયા. એવું જાગતા પીરનું અને ભીખાપીર બાપાનું બહુ મોટો અમારી માથે જબરા જબરા ખૂબ ખૂબ અમારી ઉપર એ લોકોની મહેરબાની છે ને તમારા ઉપર હંમેશા રહેવાલા. ભલે જય જાગતા પીર અને જય ભોળાનાથ.